પેનીનું ધ્યાન કરું છું, પાંચ આંગળીઓનું ધ્યાન કરું છું, પાંચ નખ છે ને પ્રભુ એનું ધ્યાન કરું છું. પ્રભુ, જમણા પગના અંગૂઠામાં નખ છે, ચેન છે ને એનું ધ્યાન કરું છું. તમારા પણોથાનું ધ્યાન કરો, તમારા કંડોનું ધ્યાન કરો છો. પ્રભુ, બે ઘૂંટીના ચેન છે ને એનું ધ્યાન કરો, ગોઠણનું ધ્યાન કરો, હાથરનું ધ્યાન કરો. એમને એમ હાલી જાવ એટલે સુધી આખા. પ્રભુ, તમારા ડાબા ચરણનું ધ્યાન કરો છો, પેનીનું ધ્યાન કરો છો, પાંચ આંગળીઓનું ધ્યાન કરો છો, પાંચ નખનું ધ્યાન કરો છો, પણોથાનું ધ્યાન કરો છો, કાંડાનું ધ્યાન કરો છો. કાંડામાં બે ઘૂંટીના ચેન છે પ્રભુ, એનું ધ્યાન કરો છો. તમારા ગોઠણનું ધ્યાન કરો, તમારા હાથરનું ધ્યાન કરો, તમારા કમળનું ધ્યાન કરો છો, તમારા લાંબી કમળનું ધ્યાન કરો છો પ્રભુ. એની કોરમર કેટલા ચેન છે પ્રભુ, એનું ધ્યાન કરો છો. પ્રભુ, તમારા એક જમણા ઘૂંટણના હાથને નીચે બગલમાં કેટલા ચેન છે એનું ધ્યાન કરો છો. ડાબા હાથમાં કેટલા ચેન છે એનું ધ્યાન કરો છો. હૃદય કમળનું ધ્યાન કરો છો, હાથા કમળનું ધ્યાન કરો છો, ખવાનું ધ્યાન કરો, કોણીનું ધ્યાન કરો, કાંડાનું ધ્યાન કરો પ્રભુ. એના તો ચેન કેટલા છે એ મને ખબર નથી પ્રભુ, કેટલા ચેન છે એનું ધ્યાન કરો. કાંડાનું ધ્યાન કરો, પણોથાનું ધ્યાન કરો, પાંચ આંગળીઓનું ધ્યાન કરો, પાંચ નખનું ધ્યાન કરો, હથેળીનું ધ્યાન કરો. પ્રભુ, ડાબા હાથમાં હથેળીનું ધ્યાન કરો, પાંચ આંગળીઓનું ધ્યાન કરો, પાંચ નખનું ધ્યાન કરો. ધ્યાન કરો પ્રભુ. પગના કાંડામાં બે ચેન છે એનું ધ્યાન કરો છો. ભૂલી ગઈ ભાઈ. પછી બીજા પગમાં એક કાંડામાં ચેન છે ને એનું ધ્યાન કરો છો. હા, હાથના કાંડાનું ધ્યાન કરો, કોણીનું ધ્યાન કરો, કાંડાનું ધ્યાન કરો, મુખારનું ધ્યાન કરો, દાઢીનું ધ્યાન કરો. પ્રભુ, જમણા દાઢમાં એક ચેન છે એનું ધ્યાન કરો પ્રભુ. ગાલનું ધ્યાન કરો, ત્રણ ગાલની ટીબકડીનું ધ્યાન કરો પ્રભુ. પ્રભુ, આંખના ખૂણામાં એક ધ્યાન ચેન છે એનું ધ્યાન કરો. એક બુટીમાં ચેન છે એનું ધ્યાન કરો. બસ, હવે તમારા શિખાનું ધ્યાન કરો છો બસ. હે.
રાતે કરે ખાટલા.
નીંદર આવે પછી ઉડી જાય. વહીં એક કરતા કરતા વળી નીંદર આવે તો વળી હુઈ રહું, નીંદર ના આવે તો વળી એકાદો બેરખો કરું. કડલી પહેરાવો છો હૃદય કર્મમાં
ભણલે નહીં લે.
કણકના, મોગરાના, ચમેલીના, હજારી ફૂલના, નાસા એવા ને ડોલરના ને ચંપાના ને એવા હાર ગૂંથી ગૂંથી લઈ આવીશું. પહેલાં હોનાના હાર પહેરાવું, પછી ગજરા પહેરાવું. એ તો ભગવાનને સવારે એ કરો અંદર.